નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ભિલોડા મેઘરજ મત વિસ્તારના ધારાસભ્ય અને અન્ન નાગરિક પુરવઠા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ શ્રી આજે ટોરડા ખાતે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી જન્મભૂમિ ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમમાં નવા વર્ષે ટોરડા સ્વામિનારાયણ મંદિર ખાતે મહંત સિદ્ધેશ્વર સ્વામી દ્વારા ગોળથી તોલવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં કાર્યકરો, સંગઠનના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો પણ હાજર રહ્યા અને ટોરડા ગામના સાબરકાંઠા બેંકના વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ ભાટીના ઘરે શુભેચ્છા મુલાકાત લીધી હતી અને અરવલ્લી જિલ્લા ઉપપ્રમુખ રાજુભાઈ નીનામા, જિલ્લા પંચાયતના સદસ્ય રસિકાબેન ખરાડી, સરપંચ સોફિયાબેન, ડેપ્યુટી સરપંચ મૂળસિંહ બાપુ, જયસિંહભાઈ પટેલ, રાહુલસિંહ ભાટી, કિરીટભાઈ ખરાડી, ભુરજીભાઈ અસારી, સરપંચ સાકાભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં લોકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે.